નમસ્કાર, આપ જોઈ રહ્યા છો 9 KM news Gujarat. રક્તદાન થકી દેશ સેવા. વિજાપુર સિવિલ જનરલ હોસ્પિટલ ખાતે જીએમઈઆરએસ જનરલ હોસ્પિટલ વડનગર અને જનરલ હોસ્પિટલ વિજાપુર દ્વારા ઇમરજન્સી કટોકટીને ધ્યાને રાખી દેશહિત માટે લશ્કરી જવાનો તથા નાગરિકો માટે તુરંત બ્લડની જરૂરિયાત પૂર્ણ થાય તે માટે રક્તદાન કેમ્પ યોજાયો. આ રક્તદાન કેમ્પમાં કુલ 51થી વધુ રક્ત બોટલ એકત્ર કરવામાં આવી. આ રક્તદાન કેમ્પમાં વિજાપુર ધારાસભ્ય સીજે ચાવડા, વિજાપુરના તબીબી અધ્યક્ષ ડોક્ટર ઇન્દ્રેશભાઈ પટેલ, વિજાપુર તાલુકા હેલ્થ ઓફિસર ડોક્ટર કેતનભાઈ, વિજાપુર APMC chairman Kantibhai Patel, Vijapur Bhajap પ્રમુખ હાર્દિકભાઈ પટેલ ઉપસ્થિત રહ્યા. આપેલ રક્તનું એક એક બૂંદ ઇમરજન્સી કટોકટીને ધ્યાને રાખી દેશહિત માટે રાત દિવસ લડતા લશ્કરી જવાનો અને નાગરિકોની સુરક્ષા પૂરી પાડશે તે ઉદ્દેશ સાથે રક્તદાતાઓએ રક્તદાન કર્યું. વિશેષ માહિતી મુકેશસિંહ, વિજાપુરથી. સાહેબ, આજે વિજાપુરમાં જનરલ હોસ્પિટલ ખાતે જે દેશમાં કટોકટીના સમયે રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, કેટલી રક્ત બોટલ એકત્ર કરવાનો ટાર્ગેટ છે અને કેમ્પ વિશે શું કહેશો?
આજે તો જિલ્લા આરોગ્ય શાખા મહેસાણા, જીએમઈઆરએસ વડનગર, જનરલ હોસ્પિટલ વિજાપુર, તાલુકા હેલ્થ કચેરી વિજાપુર તેમજ ધારાસભ્ય શ્રી ડૉક્ટર સીજે ચાવડાના સપોર્ટથી આજે જનરલ હોસ્પિટલ વિજાપુર ખાતે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવેલું છે, જેમાં અત્યારે હાલમાં ચાલી રહેલી કટોકટીની પરિસ્થિતિમાં ઇમરજન્સીમાં બ્લડની જરૂરિયાત સૈનિકોને તેમજ જરૂરમંદ નાગરિકોને પડે તો આપણે એવી કટોકટી પરિસ્થિતિમાં પહોંચી વળવા માટે એડવાન્સમાં જ અત્યારે બ્લડ કલેક્શન વિજાપુર ખાતે આજે તારીખ 12 મેના રોજ કરવામાં આવેલું છે. નો આંકડો 47 જેવી બ્લડ બોટલો કલેક્શન થયું છે. હજી સુધી 1 વાગ્યા સુધી કેમ્પ ચાલુ છે, તો ટાર્ગેટ અરાઉન્ડ 80થી 100 બ્લડ કલેક્શન થાય તેવું અત્યારે આજનો ટાર્ગેટ છે. વિજાપુર ખાતે અમે ગઈકાલે 11 તારીખે રવિવારે પણ દગાવાડિયા ખાતે એક બ્લડ કલેક્શનનો કેમ્પ રાખેલો હતો, જેમાં 25 બોટલો કલેક્શન કરવામાં આવ્યું હતું. આ સિવાય પણ આજે અહીંયા વિજાપુર ખાતે રાખેલું છે અને જરૂર પડે તો આપણે અલગ અલગ જગ્યાએ, જેમ કે કુકરવાડા છે, લાડોલ છે, ફલુ છે, આવી જગ્યાએ પણ લોકો સ્વયંભૂ બ્લડ કલેક્શન આપવા માટે તૈયાર હોય તો આપણે ત્યાં પણ અલગ અલગ જગ્યાએ કેમ્પ કરવાની પૂરેપૂરી તૈયારી કરેલી છે. લોકહિત માટે અત્યારે આપણા દેશમાં જે આફત આવી પડી છે, તો એવા સમયમાં જો આપણા દેશ માટે કંઈક કરવાની શક્તિ હોય તો બ્લડ ડોનેશન એ એક મહાદાન છે. એ સમજીને દરેક એ પોતાની ફરજ અને દેશભક્તિના ભાગરૂપે બ્લડ ડોનેશન કરે તો એક આપણે એક સેવાનું જ કાર્ય કરીએ છીએ. તો જ્યારે જ્યારે પણ આવી જરૂરિયાત પડે ત્યારે દરેક વ્યક્તિએ પોતાની ફરજ સમજીને બ્લડ ડોનેશન કરવું જોઈએ, જેથી અન્ય આપણા માટે જે સરહદ પર લડી રહ્યા છે એમને આપણે કંઈ નહીં તો પણ બ્લડ ડોનેશન કરીને પણ એક દેશભક્તિની ભાવના આપણે કરી શકીએ.